ભાઈ, બધા જ મિત્રોને જય માતાજી. તમને ખબર હશે કે આપણે અહીંનું લોડિંગ કર્યું હતું આપણે, અને હવે અત્યારે અમદાવાદથી ગાડી ભરવાની છે. પોઝિશન આવી છે, જો ગાડી ભરવા તો લગાડી દીધી, પણ પોઝિશન જો, પેક કરવી પડી આખી ગાડી. આટલો વરસાદ ચાલુ સવારના પોરમાં. હું લગભગ રાતના 3 વાગ્યા નથી નીકળી ગયો. રાતના 3 વાગ્યા કંઈ નહોતું, પણ પછી 6 વાગ્યા પછી ઝીણો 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 ચાલુ થયો અને પછી અટાણા જો બગડા સાટી બોલાવે, મજૂરીને આવતા નથી. હાલો ભાઈ, આપણે જવાનું છે ઓખા. મળીએ આગળ. પુષ્પા, પુષ્પારાજ ઝુકેગા નહીં. આજે આપણે ચંદનના લાકડા લેવા આવ્યા જો. તો ભાઈ, આપણે છે અત્યારે નારોલ ચોકડી, અમદાવાદ. આપણી ગાડી લોડ થઈ ગઈ છે. ઉપરના થોડાક ટેકા નાખવાના બાકી છે, જો એ નાખે છે. એ નાખી દઈએ એટલે બણાટી બોલતા દેવભૂમિ દ્વારકા. સેલ મારી નીકળી જાય. બાકી વરસાદે દીધું ભાઈ આજ વાતું પૂર્યું, કંઈ ઘટે નહીં એવો વરસાદ પડ્યો. નકર ક્યારની લોડ થઈ ગયો હતો. હું તો રાતના અહીં વહેલો વી આવ્યો હતો, 4 વાગ્યામાં સવારના પોરમાં વી આવ્યો હતો. પણ વરસાદ આ બધાને હેરાન કરતો હતો, લોડિંગ કરવા નહોતો દેતો. જો આ રીતના સેન્ટિંગનો સામાન ભરાય છે, લાકડા ને પ્લેટું ને લાગે ને પુષ્પા જેવું. હાલો ભાઈ, ગાડી હવે લગભગ લોડ કમ્પ્લીટ થવા આવી છે. નીકળી આપણે હવે અહીંથી. બિલ્ટી બિલ્ટી લઈ લઈ, પૈસા લઈ લઈ, પછી નીકળી. હાલો. આપણે ભાઈ અમદાવાદથી નીકળી ગયા અને બંધ ટોલ નાકું આવીને જરીક આરામ કરવા ઊભી રાખી હતી. સ્ટાર્ટ કરી લીધી છે, મસ્ત પ્રેશર ભરાઈ ગયું. હાલો, હવે નીકળી અહીંથી આગળ. હવે ડાયરેક્ટ દેવભૂમિ દ્વારકા. બગોદરા વટીને ભાઈ જો નાલું કેવું મસ્તીનું, આ જૂનું, આ જોઈને ઘણું યાદ આવે હો ભાઈ. વધારે પડતો વરસાદ પડતો ને ત્યાં બંધ થઈ જતો, આની ઉપરથી પાણી જતું હોય. બે નવા બન્યા પુલિયા, હવે કેદી ચાલુ થાય? એક તો ચાલુ થઈ ગયો, આની કોરનો બાકી છે ખાલી સાઈડનો, એ ચાલુ થઈ જાય એટલે રાજા. એ આગળ કોક બંધ પાડીને બેઠો હે બિચારો, હેરાન થાય છે પુલિયા ઉપર.
આપણે પૂજા ભાઈ સાયલા ઓલી ફેરે આપણે હથવારો હતો રાજકોટ સુધીનો. આજુ ફેરે જો આ ભાઈ ઠેઠ દ્વારકા સુધીનો હથવારો છે. એક આ ભાઈ અને એક ભાઈ જો આપણી ગાડી ભાઈ. એટલે આપણે કંઈ વાંધો આવે એમ નથી. આજુ ફેરે વાતુના વડા કરતા જાય, વળી વાતું પૂરી થઈ જાય તો ઘડીક ટેપ સાંભળી લઈ, વળી ટેપ બંધ કરીને કંઈક નવી વાત આવે એટલે વળી પાછા વાતુના વડા કરી. આવી રીતના હે ભાઈ, ધીમે ધીમે મારા કાપતા જાય, વાતો કરતા જાય. હવે આગળ હવે ચોટીલા આવી ગઈ, અહીંયા ક્યાંક જમવા ઊભી રાખશું. આપણે તો નથી ખાવું, આ બે ભાઈને ખાવાનું છે. હાલો ભાઈ, મળીએ આગળ. આ ભાઈ બિલ બિલ દે છે, ચા પાણી પીધા. હાલજો. હાલો ભાઈ, આપણે નીકળી હવે. જઈ માટે ઠેલો બેલો કેમ છે બાકી? એક પાર્ટી અંદર બેસી ગઈ. હાલો, મારા કાપતા ખાઈ હવે 49 ટૂંકમાં લેવ ભાઈ, કાંઈ ઘટે નહીં. કોઈ ગયા ચોટીલા ચામુંડાવાના ધામમાં નારિયેળ બારિયેળ વધાર્યું, ચા પાણી કર્યા અને નીકળી. અને આ અમારી પાર્ટી ભેગી છે, દ્વારકા સુધી ભેગા જવાના. મને હથવારો હા નામી મળી ગયો. હાલો ભાઈ, આસ્તે આસ્તે હવે રન કાપી. આપણે ભાઈ પૂગ્યા છે રાજકોટ માધાપુર ચોકડી. આપણે એક વિડીયોમાં તમને બતાવ્યું કે દાળ પકવાન બહુ મસ્ત બનાવે છે. આજ મેં કીધું હોટલમાં નથી ખાવું, ઓલા બે ભાઈઓને કીધું કે હાલો આપણે એક નવી આઈટમ તમને ટેસ્ટ કરાવું, દાળ પકવાન. તો આવી રીતના અહીં પાર્કિંગની પાછી એની જગ્યા નહોતી, એટલે આપણે શું કર્યું, અહીંયા એક ગાડી પડી હતી, હા પુલિયા નીચે, એની બાજુમાં દબાવી દીધી. આપણા જો લાકડાના ટેકા અને પાટિયા અને પ્લેટો બધી આ નીચે છે, સેન્ટિંગ સામાન છે બધો. આ રીતના કંઈક છે ભાઈ. હવે હાલો પેલા દાળ પકવાન ખાઈ લઈ, પછી મળી તમને આગળ. જો ભાઈ અહીંયા પડી ગાડી, આ ડમ્ફર જાય ને એટલું એની વાહે આપણી ગાડી પડી પુલિયા નીચે, બ્રિજની નીચે દબાવી દીધી ભાઈને. અટાણે પોલીસવાળા હોય નહીં, મેળ આવી ગયો. ફટાફટ દાળ પકવાન ખાઈ લઈ. અહીંયા આ દાળ પકવાન આની પહેલાં મેં એક વિડીયોમાં સુરતવાળો હતો ને, દ્વારકાથી સુરતવાળો બ્લોગ, એમાં આનો તમને રિવ્યૂ આપ્યો હતો. 3 ડીશ દાળ પકવાનની કીધી ને 100 ગાંઠિયા મગાવ્યા. હવે આગળ હાલો દાબી લઈ આવે એટલે તમને બતાવું.
અમારા રવિભાઈને ફોન કર્યો હતો. રવિભાઈ અહીંયા આપણા હોસ્ટેલમાં ભણે છે ને, આગલા વિડીયોમાં જોયું છે તમે, એના ઉતાર્યા હતા આપણે. મેં કીધું હાલ ભાઈ દાળ પકવાન ખાવા હોય તો આવતો રે માધાપર ચોકડી. તે કે ના, વાહન ના જડે. લે, એવડા મોટા સિટીમાં વાહન ના જડે રાતના? હજી ભાઈ ગઈ કેટલા 11 થયા હે. હાલો ભાઈ, દાળ પકવાન આવે એટલે તમને બતાવું. આવી ગયા ભાઈ આપણા દાળ પકવાન. જો, આનો ટેસ્ટ જ કંઈક આખો અલગ આવે. આ બે માટી ચાલુ કરી દીધું જો. હવે રેવાતું નતું નહીં, સવારની વાત છે ઈ કે કઈ રેવાતું નતું, નકર આગળ જમવું હતું, પણ હવે હાવ ના રહેવાનું તો દાળ પકવાનમાં વી આવ્યા. હાલો ભાઈ, આપણે દાળ પકવાન ખાઈ લીધા અને અહીંયા પડ્યો કંઈક લોચો. આ ગાડી અને ટ્રકવાળા બેને ટક્કર થઈ ગઈ. પોલીસની ગાડી આવી ગઈ છે. હાલો હવે આપણે નીકળી, કારણ કે આપણે ગાડી રોંગમાં પાર્કિંગ કરી છે, આવી રીતના પાર્ક ન કરાય. હવે સાહેબની ગાડી આવી ગઈ તો આપણે નીકળી જાય. હાલો હવે ડ્રાઇવિંગ સિનેમા, જામનગર બાયપાસ. આ કંઈક હોટલ છે આવી, અને આ બાજુ ડ્રાઇવિંગ સિનેમા, આ બાજુ ઓલું ખુરચીવાળું સિનેમા. વાગ્યા છે રાતના 2. ખંભાળિયા બાયપાસ ક્રોસ કરવાની તૈયારી છે હવે, જામનગર બાયપાસ. મોટું મોટું જોયું, ચા પાણી પીધા. આમ બે એક માટે તમારા ભરોડા છે નીંદર બણાટી બોલે હાવ નાકડાની. હા, પછી ઉટાડ્યા જ નહીં ભાઈને. આપણી આપણી ગાડી. હાલો ભાઈ, હવે સીધા ચા હતી પણ ઠંડી હતી કા. હવે ખંભાળિયા જઈને ગરમ ચા પી હું. આ ચા ઠંડી હતી, મેળ ના આવ્યો, કાંટો ના ચડ્યો જેવો જોઈને એવો. હાલો તો મળ્યા હવે ખંભાળીએ. આપણે વાગ્યા છે ભાઈ રાતના 2:30 જેવું થયું છે. હવે આગળના વ્લોગમાં મેં તમને કીધું હતું, એક વ્લોગ મારો જૂનો છે એ તમે જોઈ લેજો એકવાર, કે આ જગ્યા ઉપર આપણે અત્યારે પહોંચ્યા છીએ રિલાયન્સ પંપ પેટ્રોલિયમ કંપની જે છે જામનગરમાં, ત્યાં. હવે અહીંયા મેં તમને આની પહેલાં મેં એ બ્લોગમાં બતાવ્યું હતું કે અહીંયા રાષ્ટ્રધ્વજનું અપમાન થાય છે. હવે કઈ હિસાબે થાય છે એ મેં કીધું હતું કે આપણો રાષ્ટ્રધ્વજ જે હોય એનો નિયમ છે, સ્કૂલમાં એવું ભણાવવામાં આવતું જ કે સાંજના દી હાથમે એની પહેલાં એને ઉતારી લેવો જોઈએ અને દી ઉગે ત્યાં ચડાવવાનો, બરાબર. અહીંયા આખી આખી રાત ઝંડો ફરકતો હોય, કોઈ ઉતારતું નથી. આ કાયદેસર અપમાન થાય છે રાષ્ટ્રધ્વજનું. આગળ જો હું તમને બતાવું આજ તો તમને પ્રૂફ કરીને, મેં તમને કીધું જ તું, મેં કીધું હું રાતના કોક દી આવીને આ બાજુથી એટલે હું તમને પ્રૂફ કરીને બતાવી કે જો આ રહ્યો, આ રાતના ઝંડો ઉતારતા નથી આ લોકો.
રિલાયન્સના ગેટની આગળ જ છે, રિલાયન્સમાંય ફરકે છે અને આ બાજુ જમણી બાજુ ડ્રાઈવર સાઈડ ઉપર નાયરાનો જે પંપ છે ને ન્યાય ફરકાવે છે ઝંડો, પણ રાતના ઉતારતા નથી. એ એમનેમ કન્ટિન્યુ એમનેમ ફરકા જ કરે છે. અને રાતના દી હાથમાં એટલે આને ઉતારી લેવો જોઈએ. જો સામે આવ્યો, હાલો હું તમને બતાવું, આવી જ ગયો હવે. જો ભાઈ, આ રાષ્ટ્રધ્વજ આપણો, આ આવ્યો કંપનીનો ગેટ. આ જો રાતના 2:30 વાગ્યા છે, ઝંડો લહેરાય છે. જો આપણો તિરંગો છે, ઉતાર્યો નથી. હાલના દી હાથમાં પેલાને ઉતારી લેવો જોઈએ, પણ આને ઉતારવામાં આવ્યો નથી. હવે મારું ખોટું હોય તો કયો, હાલો કોમેન્ટ સેક્શનમાં બધા લખીને કહેજો કે આ વસ્તુ ખરેખર, આ વસ્તુ મારી હું જે કહું છું એ સાચું છે ખોટું. અને આ જ વસ્તુ હું તમને પાછું આગળ નાયરા કંપની આગળ આવી ગઈએ, નાયરા કંપનીના ગેટ ઉપર જે લહેરાય એ હું તમને બતાવી કે એ લોકો રાતના ઉતારતા નથી ઝંડો. હાલો હવે આગળ એ તમને એ બતાવું. જો ભાઈ, નાયરા કંપની, જો આને માણસ કહેવાય. આ લાલ કલરનું ટપકું છે ને એ રાષ્ટ્રધ્વજ ફરકાવે છે. હવે દિવસના ફરકાવે છે. જો અત્યારે એને ઉતારી લીધો, બતાવું તમને આગળ સાઈડમાંથી. આ કંપનીનો ગેટ છે. જો આ રાષ્ટ્રધ્વજનું છે. જો અત્યારે રાષ્ટ્રધ્વજ નથી ફરકતો, ઉતારી લીધો. અને રિલાયન્સ ઉપર ચાલુ જ હોય 24 કલાક 365 દિવસ રાષ્ટ્રધ્વજ ત્યાં એમનેમ ફરકતો જ હોય. હવે એવડી મોટી કંપની, તમને એમ થતું હોય કે મેં તે દિવસે તમને સવારમાં આ વ્યૂ બતાવ્યો, તમને વળી બધાને એમ થતું હોય કે રાજુભાઈ ખોટું બોલતા હે, એવડા મોટા કંપનીવાળા કે આવું આવી ભૂલ થોડા કરે, આવી ભૂલ થોડા કરે. આજ મેં તમને પ્રૂફ આપી દીધું જો કે આ રાતના ઉતારતા નથી ઝંડો. અને આને જો આ નાયરા કંપનીએ તમારી સામે જ છે ને, એણે ઉતારી લીધો ઝંડો. અને એ જ દિવસે મેં તમને એ જ વિડીયોમાં એ જ દિવસે બે કંપનીના ઝંડા મેં તમને દિવસના બતાવ્યા હતા આ જ જગ્યાના. એ વિડીયો તમારે એકવાર જોવો હોય તો જોઈ લેજો ફરીથી. હાલો ભાઈ, તો હવે આપણે ખંભાળીએ પોગવા આવ્યા. હવે ત્યાં પાછી એક ચા ઠપકારવી છે. ઠપકારવી ને જો મોટું હતાડે ચા પીવી છે અમારે. હા મારા વાલા, જા જા તું, તારા દી તારે 16 વ્હીલ હે, અમારે 12 વ્હીલ હે.
હાલો ભાઈ, તો મળીએ આગળ ચા પીવા ટાણે. તો ભાઈ, વહેલી સવારના બધા જ મિત્રોને જય માતાજી. આપણે આવી ગયા છે દેવભૂમિ દ્વારકા. દેવભૂમિ દ્વારકામાં પગ મૂકી દીધો. સવારના 6 વાગે આપણે અહીંયા આવી ગયા હતા. થોડુંક અંધારું હતું એટલે સીન નહોતો લીધો. હવે ગાડી આપણે પોઈન્ટ ઉપર લગાડી દીધી. અહીંયા માલ બધો ખાલી થવાનો છે. અને સૂર્યનારાયણ ઉગ્યા, મસ્ત ફ્રેશ થઈને આવી ગયા. જો ક્યાં છે ને. હાલો, આગળ મજૂર આવે એટલે કરી નાખે ખાલી આને. અહીંયા બને છે હોટલ. હોટલ બને છે, હાઈવેના કાંઠે જ છે, હાઈવે છે. જો ગાડી જાય આપણે, જો જાય. તો હવે આ સાથે જ આ વિડીયોને અહીંયા ભાઈ સમાપ્ત કરીએ. એક નવા વ્લોગ સાથે ફરી મળીશું. ત્યાં સુધી બધા જ મિત્રોને જય માતાજી.